સુરત મહાનગરપાલિકાની જાહેર બાંધકામ સમિતિની બેઠક મંગળવારના રોજ મળી હતી. અધ્યક્ષના સ્થાને મળેલી બેઠકમાં અનેક શહેર વિકાસ સહિતના કામોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની જાહેર બાંધકામ સમિતિની બેઠક મંગળવારના રોજ સુરત મહાનગરપાલિકાના મુખ્ય કચેરીએ મળી હતી. જાહેર બાંધકામ સમિતિના અધ્યક્ષ રોહિણીબેન પાટીલની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં શહેર વિકાસ સહિતના 139 કામો રજૂ કરવામાં આવ્યા હતા. જે તમામ કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કરી બે કામોને મુલતવી રાખ્યા છે. જે અંગે ઉપાધ્યક્ષ ગેમરભાઈ દેસાઈ વિગતવાર માહિતી આપી હતી.
આજ રોજ મહાનગરપાલિકાની જાહેર બાંધકામ સમિતિની મળેલ મિટિંગમાં માનનીય ચેરમેનશ્રીની અધ્યક્ષતામાં સર્વે સભ્યોની ઉપસ્થિતિમાં કુલ 139 કામો આ મિટિંગમાં એજન્ડા પર આવ્યા હતા, જે પૈકીના 38 કામો જાણના હતા. આ કામો અંદાજે 56 5 લાખ 5,63,80,867ના જાણના કામો હતા. બાકીના જે ટેન્ડરના કામો હતા 3,96,18,933ના અને સામાન્ય સભાને ભલામણ કરતા હંમેશા 53 કરોડ 25 લાખ જેટલા કામો હતા અને અંદાજના કામો 57,33,700 જેટલા અંદાજના કામો હતા, જે બધા જ કામો સર્વાનુમતિએ મંજૂર કરવામાં આવ્યા છે. આ કામો પૈકી સૌથી મહત્ત્વના જે કામો હતા એમાં આપણી મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં બે નવી શાળાઓ બનાવવાનું કામ અને કતારગામ ઝોનમાં એક નવી શાળા બનાવવાનું કામ, જે એક મહત્ત્વના પ્રોજેક્ટ તરીકે આપણે આખી જ નવી શાળા બનાવવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. આ સિવાય રસ્તા પૈકીના આપણે જે કોર્ટ વિસ્તારના અને રિંગ રોડ વિસ્તારમાં જે હમણાં આપણે ઘણા સમયથી એકદમ દુરસ્ત રસ્તા હતા, જેઓને પણ નવા બનાવવાના કામો આ મિટિંગમાં લેવામાં આવ્યા અને મંજૂર કરવામાં આવ્યા. આ સિવાય વિવિધ ઝોનોના ટીપી રસ્તાઓ તથા આંતરિક સોસાયટીઓના આરસીસી રસ્તાઓ અને બધા જ અલગ અલગ પ્રકારના જે કામો હતા એ બધા જ કામો આ મિટિંગમાં અમે સર્વાનુમતિએ મંજૂર કર્યા છે. અને સૌથી મહત્ત્વની આ મિટિંગની એક બાબત હતી કે અત્યારે કોરોનાની આ પીક સમયમાં ઘણા આપણે અધિકારીઓ અને સેક્રેટરીના પણ ઘણા અધિકારીઓ આમાં સંક્રમિત હોવા છતાં પણ આજની આ મિટિંગમાં આટલા બધા કામો અમને લાવીને ખરેખર એમની જે કાર્યદક્ષતા છે આજે પુરવાર કરી છે અને એના માટે હું એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આમ સુરત મહાનગરપાલિકાની જાહેર બાંધકામ સમિતિની બેઠકમાં રજૂ કરવામાં આવેલા કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કરીને વધુ 46 કરોડના કામો પર રજૂ કરીને સમિતિમાં ચર્ચા કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.